જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આજે હું જઈ રહ્યો છું ટેકરીયા હનુમાનજી મંદિરે. તો હું પણ તમને હનુમાનજી દાદાના દર્શન કરાવું અને તે મંદિરના દ્રશ્યો બતાવું. તો મિત્રો, અત્યારે હું ટેકરીયા હનુમાનજી મંદિરે દર્શન કરવા આવ્યો છું અને આ જગ્યાના મહંત કાપડી ધરમદાસ બાપુને આપણે પૂછીએ કે આ જગ્યાએ શું શું ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે. તો મિત્રો, આ છે મહંત કાપડી ધરમદાસ બાપુ. તો આપણે બાપુને પૂછીએ કે બાપુ, અહીંયા શું શું ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે?
આપણે અહીંયા ટેકરીયા હનુમાનજી મંદિરે ત્રીસ બત્રીસ વર્ષથી જય જયરામ બાપુ, જે અમારા બાપુ હતા, જય જયરામ બાપુ મંદિરના મહંત, એમને રામ રોટી ચલાવી ગામમાં ઉઘરાવીને જમાડતા હતા. અત્યારે હાલમાં હું મહંત જય જયરામ બાપુનો દીકરો અને અહીંયા ટેકરીયા હનુમાનજી મંદિરે મારુતિ અન્નક્ષેત્ર ચાલે છે. અપંગ, નિરાધાર, ગરીબ, ગાંડા, સાધુ, સંત, ફકીર કોઈ પણ આવે એને હરિહર તથા હાલીને ચાલીને આવતા યાત્રાળુઓ માટે પણ રોકાવાની વ્યવસ્થા તેમજ ચબૂતરો, ચબૂતરાની સેવા તથા સવારમાં દરરોજ કૂતરાને લાડવા નાખવાની પણ સેવા આ અન્નક્ષેત્ર આ ટેકરીયા હનુમાનજી મંદિરે આશ્રમે સેવા ચાલુ છે.
જય સિયા રામ. અ, ટેકરિયા હનુમાનજી મિત્ર મંડળ ટેકરિયા હનુમાનજી મંદિર ખાતે ધાર્મિક અલગ અલગ અ, ઉત્સવો ઉજવવામાં આવે છે. જેમાં જોઈએ તો હનુમાન જયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, તેમજ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામલલ્લાને પણ અહીંયા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તેમજ જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ પણ શુભ અને બહોળી સંખ્યામાં ઉજવવામાં આવે છે. ત્યારબાદ અહીં કાળી ચૌદશ નિમિત્તે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. તેમજ દર શનિવારે સો થી દોઢસોની સંખ્યામાં બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. અને અહીંયા કાયમી માટે સાધુ સંતો માટે અન્નક્ષેત્ર પણ ચાલુ છે. એનું સંચાલન સમગ્ર ટેકરિયાના મહંત શ્રી ધર્મદાસ બાપુ કાપડી ચલાવી રહ્યા છે.